જામનગરના ગેરેજ સંચાલક યુવાનની હત્યા નિપજાવવાના ચકચારી પ્રકરણમાં પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી લેવાયા. જામનગરના ગેરેજ સંચાલક યુવાન અખ્તર રફીકભાઈ ખીરા નામના 35 વર્ષના સુમરા યુવાનની ગઈકાલે વહેલી સવારે પૈસાની લેતી લેતીનું મન દુઃખ રાખીને ત્રણ શખ્સો દ્વારા ધારદાર હથિયાર વડે હુમલો કરી હત્યા કરાઈ હતી. જે પ્રકરણમાં એલસીબીની ટીમ અને સિટી એ ડિવિઝન પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરી બે હત્યારા આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી લેવાયા છે. રિક્ષાના પૈસાની લેતી દેતીનો મામલો કારણભૂત હોવાનું સામે આવ્યા બાદ પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધ્યા પછી હુસેન દાઉદભાઈ જુણેજા સંધિ તેમજ હુસેનભાઈનો સાળો આબિદ મુસાભાઈ વાઘેરની એલસીબીની ટીમ તેમની પોલીસ ટીમ દ્વારા ગઈકાલે વોચ ગોઠવી ઝડપી લેવાયા છે. હત્યાના બનાવ બાદ પોલીસ તક દોડતો થયો હતો અને કોમ્બિંગ હાથ ધરી લઈ બંને હત્યારા આરોપીઓને દબોચી લીધા હતા. સીટીએ ડિવિઝન પોલીસે બંનેનો કબજો સંભાળ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિક્ષાના પૈસાની લેતી લેતીના મામલે આ હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવાને આરોપી વિરુદ્ધ ચેક રિટર્નની અદાલતમાં ફરિયાદ નોંધાવી હોવાથી તે ફરિયાદમાં સમાધાન કરવા માટે દબાણ લાવવા માટે બોલાવ્યા બાદ તેની હત્યા કરી નાખી હોવાનું સામે આવ્યું છે.